હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 સ્વાધ્યાય પોથી ભાગ નંબર 2, વિષય ગણિત, એકમ 3, કેટલા ચોરસ, આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. અહીં છે પ્રશ્ન 1, આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. આકૃતિ આપેલી છે અને આપણે તેમાંથી આ નીચે પ્રશ્નો આપેલા છે તેના જવાબો આકૃતિમાં જોઈ જોઈને લખવાના છે. હવે પ્રશ્ન 2, આપેલા ક્ષેત્રફળના માપને યોગ્ય આકૃતિ સાથે જોડવાનું છે. હવે આ છે પ્રશ્ન 3, આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ લખો. અહીંયા આકૃતિ આપેલી છે અને આ પ્રશ્નોના જવાબ આપેલા છે, તો આપણે જવાબ આપવાના છે આકૃતિ જોઈને. હવે પ્રશ્ન 4, નીચે આપેલા ક્ષેત્રફળના માપ પરથી આકાર દોરવાનો છે. અહીંયા ક્ષેત્રફળનું માપ આપ્યું છે અને એમાં આપણે આકાર દોરવાનો છે. આ 2, 16 ચોરસ સેમીનો ચોરસ દોરવાનો છે. પછી અહીં 14 ચોરસ સેમીનો લંબચોરસ દોરવાનો છે. 4, 6 ચોરસ સેમીનો લંબચોરસ દોરવાનો છે. પછી અહીં 15 ચોરસ સેમીનો આકાર દોરવાનો છે અને અહીં 12 ચોરસ સેમીનો આકાર દોરવાનો છે. હવે પ્રશ્ન 5 અને આ પ્રશ્ન 6 છે. નીચે આપેલા આકારોની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધો. હવે 3, તમારા નામનો પ્રથમ અંગ્રેજી મૂળાક્ષર દોરી તેની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધો. તો મિત્રો, અહીંયા એકમનો વિડીયો પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.